હે ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર લવના વાવાઝોડામાં તમારું સ્વાગત છે. અને એક વાત કહી દઉં કે અત્યાર સુધી હવેના જે વિડીયો આપણે બનશે બધા તમે જોવાના છો, એ બધા લવના વાવાઝોડા વિશે બનવાના છે. કારણ કે 2 દિવસથી તો મને સખત મેસેજ પણ આવે છે અને કોલ બી આવે. એટલે પછી કોલમાં કારણ કે હું બહાર હતો એટલા માટે કોઈનો કોલ રિસીવ કરી શક્યો નહીં, એટલા માટે સોરી. અને બીજી વસ્તુ કે જે આ લવના ભવાડામાં તમારા જે વિડીયો આવવાના છે, જે મારા એ હકીકતના અને સાચી ઘટનાના જ આવવાના છે. તો આખા વિડીયો જોજો અને કોમેન્ટ કરજો કે શું આ વાત સાચી છે કે ખોટી વાત છે, મારે આ વાત ઉપર વિડીયો બનાવવા જોઈએ કે નહીં. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ, વધારે કંઈ વાત આગળ નથી કરવી. તો વાત છે એમ કે આજે મારા ફ્રેન્ડનો મેસેજ આવેલો. એ ખાસા ટાઈમથી મને મેસેજ કરતો હતો, પણ હું બહુ એવું નહોતો કરતો કે ભાઈ ચલો આમ. અને સ્ટોરી સ્ટેટસ બધા હું જોતો તો બહુ સેડ જ હોય છે. તો આજે મેસેજ આવ્યો કે ભાઈ તારા જે થયું છે એવું મારે થયું. પછી મેં એને રિયલ છે ભાઈ, મેં મેસેજ કર્યો એને કે ભાઈ મારે થયું એવું તારે? તો કે મારે બ્રેકઅપ થઈ ગયું. એટલે ઓકે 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 સમજી ગયો. પછી મેં એને કીધું કે ભાઈ કંઈ નહીં, છોકરી માટે તો બધી આ વસ્તુ બે નંબરની થઈ ગઈ છે, કારણ કે અત્યારે તો ટ્રેન્ડ ચાલે છે બધાનો બ્રેકઅપનો. એટલે મને તમારે જેવું થયું હતું એવું તે મારી સાથે. ઓકે વાંધો નહીં, પણ હવે તું કદાચ એ છોકરી તારી લાઈફમાં પાછી આવે તો પણ તું ના પાડી દેજે. ભગવાને તને સાચા સમયે અને સાચી જગ્યાએ તને રસ્તો બતાવી દીધો છે, એટલા માટે. તો એ વાત તો એક બાજુ રહી. અને બીજી વસ્તુ કે તે જે મને કીધેલું સુસાઇડનું, તો મહેરબાની કરીને કોઈ વાત ના કરતો મારા ભાઈ, કારણ કે અત્યારે 99% છોકરાઓ બધા ડિપ્રેશનમાં જાય છે, સુસાઇડ કરવા માટે મજબૂર થાય છે. પણ ઘણા એવો વિડીયો છે, ઘણા એવો માણસો છે કે જેના વિડીયો જોઈને હું આગળથી મને એમ થાય છે કે ભાઈ આ વસ્તુ ના કરવી જોઈએ. એટલે છે એક ભાઈ, એમનો પણ વિડીયો હું જોઉં છું, એમનો વિડીયો વચ્ચે મૂકીશ, તમે જોઈ લેજો. કંઈક તમને એમ જ થશે કે ના કંઈક છે વસ્તુ, વાતમાં કંઈક છે. વચ્ચે વિડીયો મૂકું, તમે જોઈ લેજો. અને પછી બીજી વાત કે તે મને કીધી તો એ જે મને મેસેજ આવ્યો તો એના મેં સ્ક્રીનશોટ પણ મૂકું છું વચ્ચે, તમે જોઈ લેજો. કેટલું દર્દ એ વ્યક્તિનામાં કેટલું દર્દ હશે ત્યારે મને કોઈ બીજા વ્યક્તિને કહેતો હશે. અને એ વસ્તુ બી સાચી છે. જો ભાઈ કોઈ બી મગજમાં હોય તો મગજમાં કહેવાની તાકાત હોવી જોઈએ. જે માણસ બીજા વ્યક્તિને તેનો પ્રોબ્લેમ કહી શકે ને એ મરદ છે.
તો મિત્રો આ વાત તો અહીંયા છે કે પ્રોબ્લેમ હોય એને કહી દે ને એ મરદ માણસ હોય છે. બાકી પ્રોબ્લેમ રાખીને કંઈ કામનું નથી. એટલે બીજાને શેર કરવાથી વધારે તકલીફમાંથી આપણે નીકળી શકીએ બહાર અને કોઈ આપણને સજેશન કરી શકે. તો મિત્રો અત્યારે આ વિડીયો અહીં એન્ડ કરું છું, કારણ કે માઇકમાં ચાર્જિંગ પતી ગયું છે, અવાજ આવતો નથી, એટલે પાછળથી મેં આટલો અવાજ છે એ મેં પાછળથી મૂકું છું. તો નવા વિડીયોમાં તમારું ફરીવાર આપણે કોઈ વાત કરશું અને સારી કરશું. અને મારે અત્યારે આ વિડીયોમાં આ ક્લિપથી અત્યારે એટલું જ કહેવાનું છે કે જે કોઈ છોકરાઓ હોય કે છોકરીઓ હોય કે I don't know, ગમે તે એ વ્યક્તિ અત્યારે બધું કોઈ એની સાથે કંઈ કિસ્સો બન્યો હોય, કંઈ વસ્તુ થઈ હોય તો મને શેર કરી શકે છે. હું એના માટે વિડીયો બનાવીશ અને એને એ ટાઈપનું સજેશન કરીશ કે એ વ્યક્તિને આગળ જતાં કોઈ વાતનું કોઈ પ્રોબ્લેમ ના આવે. અને બીજી વસ્તુ કે જો બ્રેકઅપ થવાથી કોઈ અને બ્રેકઅપ થઈ જાય તો કંઈ સુસાઇડ કરવાથી કોઈ એનું કંઈ સોલ્યુશન નથી. બ્રેકઅપ થઈ જશે, સુસાઇડ કરી લેશો, છોકરી એના રસ્તે, તમે તમારા રસ્તે જતા રહેશો. વિચારવાવાળું એ છે કે તમારા મા બાપ શું કરશે પછી. સાચી વાત છે, વિચારવાનું એ જ છે કે તમારા મા બાપ પાછળથી શું કરવાના છે, એટલે એ કંઈ વિચાર કરવાના નહીં. બ્રેકઅપ કરવાનું હતું, થઈ ગયું, જેટલો ટાઈમ ભગવાને લખેલું હતું એટલો ટાઈમ તમે સાથે રહ્યા, બસ હવે તું તારા રસ્તે, હું મારા રસ્તે. અને મગજમાં એ વિચાર લેવાનું, મેં અત્યાર સુધી તને પ્રેમ કર્યો છે ને, જો પ્રેમ કર્યા પછી હું તને ખુશ ના જોઈ શકું ને તો એ પ્રેમ નકામો કહેવાય. એટલા માટે એના રસ્તે, તમે તમારા રસ્તે. સમય સંજોગે તમારું જે જગ્યાએ લખેલું હશે ત્યાં ઓટોમેટિક થવાનું જ છે. એટલે કોઈ માટે કંઈ કરવાની જરૂર નથી. બીજી વસ્તુ કે હવે પછી કદાચ એકવાર તમને અનુભવ થઈ ગયા હશે તો બીજી વાર તમે ધ્યાન રાખજો કે કોઈ વ્યક્તિને એટલો પ્રેમ દેવાનો કે એની ઓકાત હોય. કોઈ વ્યક્તિને એટલો પ્રેમ નહીં દઈ દેવાનો કે એની ઓકાતની બહાર. એટલા માટે આ વિડીયો એન્ડ કરું છું અહીંયા. બાકી મળીએ બીજા વિડીયોમાં. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મારા વિડીયોને જો તમને ગમતા હોય તો નીચે કોમેન્ટ કરજો કે ભાઈ મારી સાથે આ પ્રોબ્લેમ થયેલો છે, હું તમારા ઉપર ચોક્કસથી વિડીયો બનાવીશ. અને કોન્ટેક્ટ કરવો હોય તો મને ઇન્સ્ટામાં મેસેજ કરજો. પર્સનલી હું તમને મારો નંબર આપીશ, તમે તમારું સોલ્યુશન મને પ્રોબ્લેમ કહેજો, એટલે હું તમને એનું કોઈ એના ઉપરનું તમને એવો ટોપિક આપી દઈશ કે તમારે એ વસ્તુમાંથી તમે બહાર નીકળી શકો. ઓકે, તો મળીએ નવા વિડીયોમાં. ચલો, જય મોગલમાં, જય મેલડીમાં, જય માતાજી.